એ પંચવાળો, આ વેળાએ મારા જય શિકોતરના રોમ મજા બોલી રહ્યા છે. આ ગોગાના રોમ મજા બોલી રહ્યા છે. આ વેળાએ ખૂબ મજા. પિયુષ મજા કહું છું, મેહુલ મજા કહું છું, મજા કહું છું.
એ વાળ વાળ મારી વેળનો રે વાળ, તાર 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 મારી પેઢીને તાર. ઓ મારી વેળાની મેલડી આવો, મેલડી તમે પાટણની પરહારમો રોમપરા ગવરાયું, મારી ને ભાડા વાહો કરનારી મસોણી મેલડી આવો. આવજે આવજે મારી જીગર ભુવાના નોમો રાખનારી, તેર તાલુકે ચૌદ પરગણા મારી ને ભાડાની મસોણી મેલડી એવો નોમો રહી ગયો. એ નોની નોની ઉંમરમાં મારા જીગર ભુવાનું મોટું નોમું કરનારી મેલડી આવો. દર રવિવારે રોમપરામો મેળાવડો ભરનારી, અરે રે મારી ને ભાડ વાહો કરનારી મેલડી આવજે. માય મેં ભગવાન ભાળ્યા નહીં, મેલડી મંડળની મારી મેલડી તું એ મારો રોમ સ, મારી દુધા રોમપરાની વાજેણ આવો. એ વિજય વગાડો પાટણમાં ઓના નો મના યાતાળ ગાજ પાતાળ ગાજ વેળાથી રે. ભાઈ ભાઈ
એ પંચવાળું છે ભાવાળું જીગર વઢવા ગરધણીઓ ઢોલે પાવળિયો અજય એ એકલવાના પ્રજાપતિઓ કપિલ વેળાએ હું દુધા રોમપરાના કુંભારની હું નેભાડાની મછણી મેલડી માતા આઈને નિકોલ હવની જય કુસું પિયુષ મજા હું ભક્તો મજા કુસું મારા મેલડીના ભગવાન ખમા એ જીગર કદાચ આ ગોગાની સંદળીએ મારા ભગવાન બોલતા હશે, મારા રોમ કહેતા હશે, હું રોમપરાથી માથો જોડી ઘડી બે ઘડી આ એકલવાના ગોદરે નમી હશે, મારા મેલડીના રોમ કહેતા હશે.
મામા
એ મારા નાતના પ્રજાપતિઓ, હું વેળાએ નેભાડાની મછણી મેલડી માતા સુલ્યા હવની જય કુસું ગવૈયો મજા તમને હું કરતા હરિવેગળા આ ગોગાના ભગવાન છે, તમે સભાવાળું ટોપાનું પરમણ હાલવા બેઠા છો, પાથું જમાડવા બેઠા છો.
મામા
તે ગોગે તમારી લાજ રાખી છે. સભાવાળું જો કાયમ સદાય તમારી નોકરી ધંધે આ ગોગો હાજર રહેશે એવું મારા મેલડીના રોમ કહે છે.
સુધારો મરીને ભાડવો આહો કરનારી એ પાટણમાં ઓના નોમના યાતાળ ગાજ પાતાળ ગાજ ગાડો રે.
પ્રજાપતિઓ ગોમે ગોમથી આયેલા મેમનો ઢેર બંધકના કુંભારો, મુવેળાએ દુધારોમપરાની કુંભારની મેલડી શું ભાઈ.
બાપુ અરે ઉગમના બારના વાઢરા તારા ખોલીને ને ઉગમના બારના વાઢરા તારા ખોલીને ને.
પછી ભાઈઓ મજા કુસુન મજા કેવનો મારો દેવનો ધર્મ છે, ગાધું ખૂટશે ને વાપર્યું નેટશે ને એવું મારા મેલડીના રામ કહે છે ભાઈ. પછી કરધણીઓ આજ વેળા લઈને ધૂણવા આવીશું, મારો ભગવાન કહેતો.
મારા મેં કહેતા હશી પછી ભાઈઓ મજા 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 પતાડેલી વાટે હેડજો ને ખમા ના કરું મારું નામ મેલડી. આવો મારા મેલડીના ભગવાન કહીશું વાયકણ આયા છે ને જીગા ખબર પડી મારું બેટું મારા બાધાવાળા ઘણા બેઠા. એ ભાઈઓ વધારે તો કેવું નહીં, જાજુ વધારે બોલવું નહીં. આજ સંદણીએ ખમા કહીને દઉં છું ને ખમા નામનો ખાતર નો નાખતી તો મારું નામ મેલડી નહીં. હે આ ગોગાની સંદણીએ કદાચ નિકુલ બોલવા આવી છે ને ભગવાન કેડે કદાચ ભીખ માંગવા જઉં ને સભા વાળો હવાર પર દાડો ઉગન ગોગા જોડે હાવ હોનાના મોતી ઘરે એવી વાત ના લાવ જીગા.
મામા.
અને સભા વાળો પોરાની આ તારીખ આવે હું ન હું જો કદાચ આ ગોગાની ગવાડીમાં જો કદાચ ચોક ખોટ પડી હોય ને દીકરો હાલવા ના આવતી રહે મારું નામ મેલડી.
એ મારી મેલડી મારી ચૂંદડી મો મહીસાગરના મોતી રે. એ મારી મેલડી માની ચૂંદડી મો મહીસાગરના મોતી રે.
તો યાર ગોવિંદભાઈ નહીં આયા છે? એવું છે એમ? ફોન તો કર્યો પણ મારું બેટું કે હે વાત લ્યો તાણ હવને મજા. ગોવિંદભાઈ ને મારા મેલડીને જબર હરખાઈ છે.
મામા
હે? અરે બાપા બરોબર છે આટલું.
માઓ ભળવા મેલડી આઈ પણ મારી મણી ડોશીની મારી મણી શેઠાણીની શિકોતર આઈ નહીં. એ વિજય વગાડો મારી મણી શેઠાણીની શિકોતરની વેળાથી. એ
જીગર વઢવા વેળાએ હું રોમપરાના કુંભારની હું મણી શેઠાણીની હું વાણિયાની વણવટી શિકોતર માતા આઈ લ્યા હવની.
મામા
એ સભાના મેમણો ખમાન મજા કહું છું મારા શિકોતરના ખમાન રોમ રોમ છે. અજય વઢવા મજા હું શિકોતર ખમા કરી રહ્યો છું જીગા ભાઈ સાહેબ ભાઈ જોણી તો છે ચુકમ પેલું કરો છો આજે. એ હજુ મારે ચાર ગોમેત્ર કરવાના છે ને હજુ ચાર ગોમ ફરવાનું છે. મજા મજા ને મજા.
એ માઓ ભળવા એ હજુ એક રહી જાય છે વેળા.
બાપો મુગલોણી બાપો, ભાઈ ભાઈ
એ ભાઈ જીગા, પછી બધું મારું બેટું બધા ના વધારે દેવાય. કોક દાડો કોક હથિયાર કોક કામે રાખવું પડે. એટલે એવું નહીં, હજુ જાવું દિયોદર પાલડી, એથી જાવું છે ડીસા, ડીસાથી વળી
આઈ મારી એ મારી મેલડી શિકોતરના હાથો હાથ રેનારી મુગલોણી વેળાથી રે. એ વાહ, તું નહીં આવે તો બીજું કોણ આવશે?
છે. ભાઈ જય કહું છું જીગા, હું નહીં. પછી બાપા દર્શન કરવા હોય તો રોમપરા ટુકડું છે અને તમતાર આ ખૂબ સારું લાજ રાખે. અરે લૂંટાણું છે તો કદાચ ભાઈ ના તો મારું નામ માતા ના કહેવાય, ચિંતા ના કરજો, હું માતા ના.
ગોળી દવાનો જ્યારે વારો મારે આવશે, તું નહીં આવે તો મોગલ કોણ આવશે? એ ધીમે ધીમે મને ગઈડ પણ આવશે, દવા ગોળીનો એ દીવાનો મારે આવશે, તું નહીં આવે તો મોગલ કોણ આવશે? એ ચાર દાડાની દાદાની ને અંધારી રાત છે. વાહ.
હું રોમપરાના કુંભારની.
ભુવાની આવતો દેરો ધોળે નોખો પડે. એ હંતાડી મેળી આવશે ની, તમને છોડવાના નહીં વગાડો. એ બાપો ગૂગલ બાપો, હા મારી રોમલોની, હા વાહ.
વિડીયો ના વધારે.